નમસ્કાર, હું છું જૈનિશ રાદડિયા. મારી કંપનીનું નામ છે સ્વામીન ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડ. અમે સ્વમેલના નામથી ઈમેલ સર્વિસીસ પ્રોવાઈડ કરીએ છીએ. આજનો સમય જ્ઞાન અને માહિતીનો છે. પૂરતું જ્ઞાન, માહિતી હોય તો ગમે તેવું અઘરું કામ સરળતાથી પાર પડી જાય. આપણને સૌને ઉદ્યોગ ધંધાની અમૂલ્ય માહિતી આપવા માટે રાજકોટમાં આગામી જાન્યુઆરી માસમાં યોજાઈ રહ્યો છે GPBS 2024, એટલે કે દેશ કા એક્સ્પો. ભારતના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી નિકાસને વેગ આપી ઔદ્યોગિક ક્ષેત્રે દેશને ટોચ પર મૂકવા માંગે છે, ત્યારે દેશ કા એક્સ્પો માટે જગતના નિપુણ અને નામી ઉદ્યોગવીરોને આમંત્રણ અપાયું છે. એટલે આપણને તેમનું માર્ગદર્શન મળશે. દુનિયાના દેશોના ખરા અર્થમાં ખરીદદારો અહીં આવશે ને આપણા કસ્ટમર બનશે. ભારતભરમાંથી 10 લાખથી વધુ મુલાકાતીઓ આવશે, જે આપણી પ્રોડક્ટ માટે વોકલ ફોર લોકલ બની રહેશે. અહીં 1100થી વધુ વિવિધ કેટેગરીના સ્ટોલ હશે. દેશ કા એક્સપોની ગુંજ આખા વિશ્વમાં સંભળાવાની છે, ત્યારે તમે પણ જાજી વાર ના લગાડો અને મારી જેમ અત્યારે જ જોડાઈ જાઓ. Thank you.